પ્રદેશ ભાજપે વિવિધ જિલ્લાના પ્રમુખ અને ઉપપ્રમુખના નામની કરી જાહેરાત. અતુલ કાનાણી બન્યા અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ. ભાવનગર શહેર પ્રમુખ તરીકે કુમાર શાહના નામની જાહેરાત. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે નીલ રાવની નિમણૂક. રોજગાર કચેરીઓ દ્વારા છેલ્લા 5 વર્ષમાં રાજ્યના 13.86 લાખથી વધુ ઉમેદવારોને અપાઈ રોજગારી. રોજગારી પૂરી પાડવામાં ગુજરાત સતત વર્ષ 2002થી પ્રથમ ક્રમે. ગુજરાતનો બેરોજગારી દર સમગ્ર દેશમાં સૌથી ઓછો. ગાંધીનગરમાં ગુજરાત પ્રાણી કલ્યાણ બોર્ડની નવી કચેરીનું પશુપાલન મંત્રી રાઘવજી પટેલે કર્યું લોકાર્પણ. અધિકારીઓ અને કર્મચારીઓ સાથે કર્યો સંવાદ. પશુઓ પ્રાણીઓના કલ્યાણ માટે વધુ ઉત્સાહ સાથે કામ કરવા આપ્યું પ્રોત્સાહન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે નવસારી ખાતે યોજશે લખપતિ દીદી સંમેલન. 25,000થી વધુ સ્વસહાય જૂથોની 2.5 લાખથી વધુ મહિલાઓને રૂપિયા 450 કરોડથી વધુની આપશે સહાય. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે પ્રધાનમંત્રીના સંપૂર્ણ કાર્યક્રમની જવાબદારી સંભાળશે રાજ્યની મહિલા પોલીસકર્મીઓ. રીલ બનાવવાની ઘેલછાએ આપ્યું મોત. અમદાવાદના 3 યુવક અમદાવાદની ફતેવાડી કેનાલમાં ડૂબ્યા. 2 યુવકના મળ્યા મૃતદેહ, અન્ય એક યુવકની ચાલી રહી છે શોધખોળ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડમાં 12 માસિય પર્યટન પર આપ્યું જોર. હર્ષિલમાં જનસભા સંબોધતા કહ્યું, દરેક સિઝનમાં ટુરિઝમ હોવું જોઈએ ઓન. ઉત્તરાખંડના મુખવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કરી મા ગંગાની પૂજા અર્ચના. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર બ્રિટન યાત્રા પર. લંડનમાં કાશ્મીર સાથે જોડાયેલ પ્રશ્નમાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે આપી પ્રતિક્રિયા. કહ્યું, કાશ્મીર પર પાકિસ્તાને કરેલ ગેરકાયદે કબજો ભારત પાસે પરત મળતા જ સમગ્ર પ્રશ્નનું આવશે નિરાકરણ. ઉત્તર ભારતમાં બરફવર્ષાના કારણે ગુજરાતમાં ફૂંકાયા ઠંડા પવનો. આવતીકાલથી ગરમીમાં વધારો થવાની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. નલિયામાં નોંધાયું 11.5 ડિગ્રી તાપમાન.
ભારતીય શેર બજારમાં પાછી ફરી રહી છે રોનક. સેન્સેક્સ 609 આંકના વધારા સાથે 74,340 અને નિફ્ટી 207 આંકના વધારા સાથે 22,544 પર બંધ. મેટલ, એનર્જી, ફાર્મા સેક્ટર્સે કર્યું તેજીનું નેતૃત્વ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો, તો રૂપિયા સામે ડોલર થયો 25 પૈસા જેટલો મજબૂત.